નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે હર્ષિલ કોયાણી. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો આપણે આજે મારે વાડી ઉપર આવીએ છીએ. અહીંયા 8 વીઘાના ધાણાનું વાવેતર છે. તેના માટે આપણે પેલો અત્યારે 1 મહિનો ને 10 દી જેવા ધાણા થયા છે, તો પેલો રાઉન્ડ આપણે મારી છે. અત્યારે ફૂલ ઠંડી છે એટલે ગ્રોથ માટે થોડુંક યુરિયા દેવું પડે એમ છે. આ યુરિયા છે, ભેગી આપણે રેતી નાખી છે. બીજું આપણે એમાં નાખવાના છે હ્યુમિક એસિડ. આ હ્યુમિક એસિડ છે, 4 કિલો જેવું હ્યુમિક એસિડ નાખ્યું આપણે. બીજું આપણે એગ્રીકોન કંપનીનું હાઇઝિંક છે, જેમાં 5% ઝીંક, 2% ફેરસ, 0.5% મેંગેનીઝ, 0.5 0.2% કોપર અને 0.50% બોરોન. આ ગ્રેડ છે. એ આપણે એકરે 10 કિલોનો ઉપયોગ કરવાના છે. અત્યારે સમસ્યા એ હોય, વધારે ઠંડી પડે છે. આજની તારીખે 22/12/2024. વધારે ઠંડી પડે એટલે શું કહેવાય, જમીન ઠંડી થઈ ગઈ હોય, મૂળ રિયા એ પોષણ લેવાનું બંધ કરી દે, એટલે પાકનો ગ્રોથ થતો નથી. તો આ માઇક્રોન્યુટ્રન નાખ્યું હોય, ઝીંક નાખ્યું હોય શિયાળુ મોલમાં, ઝીંક આવે એટલે ગ્રોથ ચાલુ થઈ જાય, જાંબુડિયો થવાનો પ્રશ્ન હોય જાય. ધાણા, ચણા વગેરે જેવા પાકમાં અત્યારે જાંબુડિયા થવાના પ્રશ્ન હોય વધારે ઠંડીના લીધે. ઘઉં હે તો એની પણસી બરતી હોય, તો એમાં ઝીંકવાળા કે માઇક્રોન્યુટ્રનવાળું ખાતર નાખવાથી એ પ્રોબ્લેમ તમારો સોલ્વ થઈ જાય. પ્લસ 12% ચિલેટેડ ઝીંકનો સ્પ્રે કરો 25 ગ્રામ કે 20 ગ્રામ લેખે, તો એમાં સારું રિઝલ્ટ મળશે. તો આપણે અત્યારે આ ઝીંક એ પણ આમાં નાખવાનું છે. આ ટાઈપનું મટીરિયલ છે, ઝીંક, ફેરસ, કોપર, મોલિબ્ડેનમ ને બોરોન. એગ્રીકોન કંપનીનું અત્યારે તો આપણે વાપરી છે. બીજા નંબરનું કે આ રહ્યું સીવીડ વાળું ઝાઈમ, જે આ 10 કિલોની ડોલ છે. એક ડોલ આપણે અગાઉ નાખી દીધી છે, બીજી ડોલ નાખી છે. ઝાઈમનું મટીરિયલ આવું છે, એ આપણે આમાં નાખી. અત્યારે ધાણાના પોષણ માટે આ ડોઝ, બેસલ ડોઝ જોરદાર કામ કરશે. માઇક્રોન્યુટ્રનમાં ઝીંક આવી ગયું હોય એટલે એમાં કાંઈ ઘટે નહીં. આ ભાઈ આપણે જો ઝીંકની કોથળી તોડે છે.